સોશિયલ મીડિયા પર હાલ એક મેસેજ ચાલી રહ્યો છે કે ફ્રીડમ ઓફ સ્પીચના વર્લ્ડ કપના વિજેતા arvind Kejriwal. આવું શા માટે? કારણ કે ઝી મીડિયા પંજાબમાં બેન કરવામાં આવ્યું છે તેવા સમાચાર ઝી મીડિયા દ્વારા આપવામાં આવ્યા. તેમના સંવાદદાતા, તેમના પત્રકારો કહી રહ્યા છે કે પંજાબમાં તેમની ચેનલ દેખાઈ નથી રહી. અને આ પહેલા દેશના પ્રધાનમંત્રી મોદીએ પણ પંજાબમાં કહ્યું હતું કે મીડિયાને દબાવવાનો પ્રયાસ થઈ રહ્યા છે. વિગતવાર વાત કરીએ, સો ચૂહે ખાકર બિલ્લી હજકો ચલી કોને કહેવાય?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તમે ઘણી વખત સાંભળતા હશો, પત્રકારો જ્યારે પ્રજાનો અવાજ બને, પ્રજાનો અવાજ બની તેની સમસ્યાને વાચા આપે અને સત્તાને પડકારવાનું શરૂ કરે ત્યારે માધ્યમોને દબાવવાનો પ્રયાસ થાય અને ત્યારે પ્રેસ ફ્રીડમની માગણી પત્રકારો અને જનતા કરવા લાગે. પ્રેસ ફ્રીડમની જેટલી માંગણી થાય છે એટલી જ ફ્રીડમ ઓફ સ્પીચની પણ માંગણી થાય છે, કારણ કે આખરે બંને પાસે અધિકાર તો બંધારણે એક જ આપ્યો છે અને એ છે બોલવાની સ્વતંત્રતા, અભિવ્યક્તિની આઝાદી. પણ પંજાબમાં શું થયું? તો ઝી મીડિયાની વિવિધ ચેનલોમાં સમાચાર ચાલી રહ્યા છે કે ઝી મીડિયાની ચેનલ્સને પંજાબમાં બેન કરવામાં આવી છે. અમે આ મામલે આમ આદમી પાર્ટીના ગોપાલ ઈટાલિયા સાથે વાત કરી તો તેમણે કહ્યું કે બેન કરવામાં આવી છે તો કયા આધારે કરવામાં આવી છે, કોણે બેન કરી છે સવાલ છે, કારણ કે અત્યારે તો ચૂંટણી છે અને ચૂંટણીમાં સરકાર ચૂંટણી પંચમાં હાથમાં હોય છે, કારણ કે તમામ નિર્ણયો ચૂંટણી પંચ લેતું હોય છે. તો આમ આદમી પાર્ટી પાસે, કેજરીવાલ પાસે કે bhagwant mann પાસે ચૂંટણી પંચ તો છે નહીં, તો નિર્ણય ક્યાંથી લેવાય? તેમણે વધારે વિગતવાર વાત કરતા એવું પણ જણાવ્યું કે જો બેન કરવામાં આવ્યા છે તો લેટર પણ મળ્યો હશે, નોટિસ પણ મળી હશે, કેસ કે કંઈક તો બન્યું હશે, તો એ તમામ પુરાવા ક્યાં છે? તેમણે કહ્યું કે આ હંબક ઊભું કરવામાં આવી રહ્યું છે, ખરેખર તેવું કંઈ નથી. પણ પંજાબના પ્રચાર વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પત્રકારો માટે, મીડિયાની આઝાદી માટે દુહાઈ દઈ રહ્યા હતા, એ પણ તમે સાંભળો. બાદમાં સો ચૂહા ખા કે બિલ્લી હજકો ચલી એવું કેમ કહેવાય છે તેની મારે વાત કરવી છે.
साथियों, झाड़ू पार्टी ने कांग्रेस से आपातकाल का पाठ भी अच्छे से सीख लिया है। ये कांग्रेस की फोटोकॉपी पार्टी जो मीडिया हाउस इनकी धमकी के आगे झुक नहीं रहा, उस पर ये मुकदमे करवा रहे हैं।
यही इनकी असलियत है। और मैं हमारे प्रदेश अध्यक्ष जी का अभिनंदन करता हूं, उन्होंने बीड़ा उठाया है कि Bharatiya Janata Party freedom of press के खिलाफ ये झाड़ू वालों की कोई बेईमानी नहीं चलने देगी।
તમે સાંભળ્યું એ પ્રકારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પંજાબમાં કહી રહ્યા હતા એક સભામાં કે ઝાડુ પાર્ટીએ કોંગ્રેસ પાસેથી ઇમરજન્સીના પાઠ સારી રીતે શીખી લીધા છે. જે મીડિયા હાઉસ ધમકી પાસે ઝૂકે નહીં તેના પર કેસ કરાવવા જઈ રહ્યા છે. માટે ભાજપના પંજાબના પ્રદેશ અધ્યક્ષે બીડું ઝડપ્યું છે. તેને અભિનંદન આપતા પ્રધાનમંત્રી બોલે છે કે પ્રદેશ અધ્યક્ષે બીડું ઝડપ્યું છે કે ભાજપ ફ્રીડમ ઓફ પ્રેસ સામે કોઈ બેઈમાની ઝાડુવાળાની નહીં ચાલવા દે. તો પ્રધાનમંત્રીને પણ સવાલ છે કે આ freedom of press, freedom of speech, આ બધી વાતો જે સત્તા કરે છે, જે સરકારો કરે છે, ચાહે કોઈ પણ પક્ષની હોય, ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી, પત્રકારો પર કેસ જ્યારે ઠોકવામાં આવે છે ત્યારે કોઈ સરકાર આવું નથી વિચારતી. તમે કેન્દ્રમાં છો, રાજ્યમાં તમારી સરકાર છે. અમે અહીંયા પણ ધવલ પટેલનો કેસ જોયો છે. ધવલ પટેલ તો દૂર, મારા ખુદ પર કેસ પણ અમે જોયો છે. એટલે સત્તામાં કોઈ પણ પક્ષ આવે, પત્રકારોનો અવાજ દબાવે છે, ગળું ઘોંટવાનો પ્રયાસ કરે છે, ત્યારે સમજવું કે પત્રકારોનો અવાજ ઘોંટી જનતાનું ગળું દાબવાનું કામ થાય છે. પણ અહીં આ સવાલ એ પણ છે કે ઝી મીડિયાનો જે દાવો છે એ દાવામાં કેટલી સત્યતા અને તથ્યતા, કારણ કે ગોપાલ ઇટાલિયાનું કહેવું છે કે જો ખરેખર બેન કરવામાં આવ્યા છે તો પત્ર ક્યાં છે, કઈ નોટિસના આધારે બેન કરવામાં આવ્યા છે, કઈ પ્રકારે બેન કરવામાં આવ્યા છે? કારણ કે પંજાબના મુખ્યમંત્રી પાસે પાવર તો અત્યારે હોય નહીં, કારણ કે ચૂંટણી ચાલે છે, ચૂંટણી પંચની તમામ જવાબદારી છે, તમામ આદેશો તો ચૂંટણી પંચના ચાલે. ક્યાંક ને ક્યાંક વિચારવા જેવી વાત તો ગોપાલ ઇટાલિયાના જવાબમાં પણ છે. ખેર, આ બધું વિચારવાનું, પુરાવા આપવાનું કામ હવે ઝી મીડિયાનું છે. એમની ચેનલ બેન થઈ છે, પરંતુ પત્રકારોએ હંમેશા એક રહેવાનું છે. સંસ્થાનો તો બદલાતા રહે છે, પત્રકાર એનો રહે છે. એનો જુસ્સો અને એની બહાદુરી ત્યારે જ થાય કે જ્યારે સંસ્થા બદલે કે જમાનો બદલે, પત્રકાર એવો ને એવો ત્યાં ને ત્યાં તટસ્થ રહેવો જોઈએ. ખેર, હાલ સમાચારમાં બસ આટલું. વધુ વિગતવાર સમાચાર, વિસ્તૃત સમાચાર, પુષ્ટિ સાથે અને પડદા પાછળની કહાનીઓ જો પસંદ છે તો આ નવજીવન આપનું જ પ્લેટફોર્મ છે. ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકન દબાવી લો. નમસ્કાર.